પરમ પૂજ્ય શ્રી એક હજાર ભાવેશ બાપુને અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ નિયુક્ત છે બોટાદ બહાકાળી ધામના મહંત મહારાજ પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ભાવેશ બાપુને અખિલ ભારતીય સંત સમિતિના બોટાદ જિલ્લા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે બોટાદના સેવક સમુદાય દ્વારા સન્માનનો ભવ્ય કાર્યક્રમ મહાકાળી ધામ બોટાદ ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં પૂજ્ય શ્રી ભાવેશ બાપુએ આ ગુરુ દલીપદાસ બાપુ અને વચ્ચાનંદજી મહારાજ ગુરુજી અને અમારે ત્યાં નરમૂલ્ય ખાડાના જે રાજેન્દ્રદાસ દાસ બાપુ અને મહાસમ્રાટ વૈષ્ણવ ખાડાના મોહનદાસ બાપુ તમામ સંતોના જે સાથ સહકારથી મને પદ પ્રાપ્ત થયું છે તો અમારી કહેવાની ભાવના છે કે બોટાદ જિલ્લામાં જેટલા સાધુ સંતો છે જેટલા મંદિરો છે નાના મંદિરથી માટીની માંડીને મોટા મંદિર સુધી આ તમામ બધા સાધુ સંતોને સાથે રાખી તેમની સાથે ઉભા રહે અને જે કંઈ કામ સનાતન ધનવાનું કરવાનું થશે તેમાં હું ખુલ્લા પગે અડધી રાત્રે બધા સાધુ સંતોની સાથે ઉભો રહું છું તેવું કહી અનેક મહાનુભાવોનું સન્માન કર્યું હતું જેમાં સાધુ સંતો તેમજ સેવક ગણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા મારું નામ હાલુભા રણજીત ચિટડાસમાં જસકા ગામ ધંદુકા તાલુકો અને હું બાપુના બાર મહિનાથી સમાગમમાં આવ્યો છું બાપુનું જે આચરણ છે બાપુ એક પાવાગઢની કથા કરવા જઈ રહ્યા હતા અને મને સમાચાર મળ્યા કે બાપુને એકાવન ડબ્બાની તેલની જરૂર છે અને હું બાપુનું આશ્રમ ગોતતા ગોતતા બોટાદ આવ્યો અને બોપો બાપુને કીધું એકાઉન ડબ્બાને તમારી જરૂરિયાત હું પૈસા દેવા આવ્યો છું તો બાપુએ મને એવું કીધું બાપુ અગિયાર ડબ્બા તેમના પૈસા આવી ગયા હોય તારી ડબ્બાની જરૂર છે આ જે એમનામાં જે છે અહયા વૃત્તિ માંગવું અને જરૂરિયાત મુજબ લઈ દેવા આગળ એ વૃત્તિ એ એમનો દિવ્ય સંદેશો મારા હૃદયને અસર કરી ગઈ અને હું એમની સાથે જોડાયેલો છું બાપુનું જીવન સરળ તપસ્વી સાધનામય અને સરળતાવાળું બાપુ આજે ઓગીનગરમાં એકો ત્રેપન કથા કર્યા પછી સામાન્ય બે ઓરડીમાં રહે છે આ બધા તો આજ બોટાદના છોટ પરિચિત હશે જ અમારી કરતાં વધારે તો આ બાપુને જે આજ ગૌરવ પદ મળ્યું છે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ તરીકે તો બાપુના કાર્યમાં અમે હંમેશા હર હંમેશા શિષ્ય તરીકે સેવકગણ તરીકે એમની સાથે ઊભા રહીશું અને જે કંઈ આ અખિલ ભારતીય સમિતિને અપેક્ષા હશે એ બાપુ અમારી અપેક્ષા પૂરી કરશે એમનો જય થાય એ જ અસ્તુ મારું નામ હેમરાજ પાડલિયા છે ભારતીય જનતા પક્ષની અંદરમાં બક્ષીબંધ મોરચાનો હું કન્વીનર છું આજે અમારા ગુરુજી અને અખિલ ભારતીય સંત સમિતિની અંદરમાં લેવામાં આવ્યા એની વરણી થવામાં આવી અને બોટાદ જિલ્લાના અધ્યક્ષ સ્થાને તેની વરણી થઈ એ બદલ સમગ્ર અમારા જે સેવક ભાઈઓ છે એ ખૂબ આનંદથી આજે ઝૂમી વીઠા અને બાપુના આજે શુભેચ્છા દેવા માટે બધા સમગ્ર ગામે ગામથી આજે બધા બધાયરા સેવકો અને બાપુ જ્યારે આ પદવી ઉપર આવ્યા છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન બધા આપે છે અને એના માટે લાગણી ધરાવે છે કે બાપુમાં જે શક્તિ છે એ બાપુની શક્તિ હવે ભારત વર્ષને મળશે એવી અમે ઈચ્છા કરીએ છીએ કારણ કે બાપુએ બાપુની જે કથા વાંચતા હોય બાપુનો જે નિર્મળ અને પ્રેમાળ સ્વભાવ છે અને જે હિન્દુ ધર્મ પ્રત્યેની જે પ્રીતિ છે લાગણી છે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના છે એ જોતા બાપુ ખૂબ જ આ આ સમિતિની અંદરમાં સમિતિની પ્રગતિ કરશે અને સમિતિમાં પણ પોતે આગળ રહીને પોતે તેના જે તે પણ આગળથી સૂચના જે તે પણ મળશે એ સૂચનાને અમલવારી કરી અને એ તે પણ કાર્યક્રમો બધા કરશે અને એની અંદરમાં સમગ્ર ભક્તજનો અમે સાથે રહેશું અખિલ સંત સમિતિમાં બોટાદ જિલ્લાનું અધ્યક્ષ સ્થાન જે મને પ્રાપ્ત થયું છે આ અધ્યક્ષ સ્થાનની અંદર જે સાધુ સંતોના એક નિસ્વાર્થ ભાવનાથી અને જે એમને કામની એક જે રૂપરેખા જોઈ છે એમાં જગતગુરુ દિલીપદાસ બાપુ અને અવિચાલનજી મહારાજ જગતગુરુજી અને અમારે અનિ અનિનિર્મોહી અખાડાના જે રાજેન્દ્ર દાસ બાપુ અને મહાસ્રાટ વૈષ્ણવ અખાડાના મોહનદાસ બાપુ તમામ સંતોના જે સાથ સહકારથી જે મને પદ પ્રાપ્ત થયું છે તો મારી કહેવાનાની એક જ ભાવના છે કે બોટાદ જિલ્લાના જેટલા સાધુ સંતો છે જેટલા મંદિરો છે નાના મંદિરથી માંડીને મોટા મંદિર સુધી આ તમામ બધા સાધુ સંતોને સાથે રાખી એની સાથે ઉભા રહી અને જે કાંઈ કામ સનાતન ધર્મનું કરવાનું થશે એમાં હું ખુલ્લા પગે અડધી રાતે બધા સાધુ સંતોની સાથે ઊભો છું અને મહાકાલીધામ પણ એની સાથે ઊભું છે અને અમારો શિષ્ય પરિવાર પણ એની સાથે ઊભેલો છે આ માત્ર ને માત્ર કોઈ પદ મેં નામ માટે પ્રતિષ્ઠામાંથી નથી લીધું પણ આ પદ એક માત્ર સનાતન ધર્મની રક્ષા માટે ધર્મ શું છે રામ શું છે કૃષ્ણ શું છે ભગવતી શું છે જગદંબા શું છે ગુરુ શું છે એના માટે થઈ અને આપણે પદ લીધેલું છે અને એમાં અમારી સાથે હેમરાજભાઈ પાડલિયા સોહિલરાજસિંહ વલ્લભદાસ બાપુ મારે આર કે આંગડીયા આલુભા શ્રી અમારી બાજુમાં જે મોગલધામ એના મહંત શ્રી દક્ષાબા અને રાજુભાઈ ગોરજીયા આ બધા મેં આજે એવો અહીંયા એક નાનું એવું સન્માન રાખેલું હતું તો એના નિમિત્તે આજે મારી અહીંયા કહેવાની આટલી જ ભાવના છે અમારી સાથે ગૌરક્ષાના અધ્યક્ષ સામતભાઈ જેબલિયા અને બોટાદ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ મોન્ટુભાઈ માળી આ બધા દ્વારા અમારી બસ આટલી જ ભાવના છે કે આની અંદર જેમ જેમ જ્યાં પણ જરૂર પડે એ અમે સાધુ સંતો સાથે ઊભા છીએ ઊભા રહીશું અને હું આ મીડિયાની સમક્ષ જાહેરમાં હું મારી રજૂઆત કરું છું વસ્તુ જય સિયારામ જય બાબુ શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી આજે કયા કયા રાજમાર્ગો પર શું આજના દિવસે જે અમે મહાકાલી ધામ સુધી જે શોભાયાત્રા લાવ્યા છે એ અમે યોગીનગરથી લઈ અને પાળિયાદ રોડ ઉપર અને પાળિયાદ રોડ ઉપરથી જે બોટાદ મહાકાલીધામ સૂર્યાનગરની અંદર છે એમાં ભવ્યથી અને દિવ્ય શોભાયાત્રાની અંદર ઘણા બધા ફોર વ્હીલો હતા ઘણા બધા ટુ વ્હીલો હતા ઘણા બધા અમારા ભક્તજનો પણ એની અંદર જોડાણા હતા અને અહીંયા સુધી આવવા માટેનો જે અમને ખૂબ આનંદ ખૂબ નિજા આનંદ અને ખૂબ નિષ્ઠાથી અમે જે માના સાનિધ્યમાં પહોંચ્યા છીએ તો બસ આવાના આવા સનાતન ધર્મના કામ અમારા હાથે કરાવે અને ધર્મથી અમને નજીક રાખે જગતને નજીક નાખે અને જે ધર્મ છે એ જગત હિન્દુ ધર્મ જાણી શકે બસ આજ મારું કહેવાનું છે